ભર ઉનાળે ભરૂચમાં મંગળવારે બપોરે વરસાદ વરસતા આકરી ગરમીથી લોકોને આંશિક રાહત મળી હતી. હવામાન વિભાગે ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની આગાહી કરી હતી. આ આગાહી અનુસાર ભરૂચના વિવિધ વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભરૂચ પંથકમાં ધીમી ધારે વરસાદ તૂટી પડ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર હેઠળ ભરૂચ અને તેની આજુબાજુના વિસ્તારોમાં ભર ઉનાળી પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. જો કે ધીમી ધારે વરસેલા કમોસમી વરસાદને કારણે ખેતરમાં રહેલા પાકને નુકસાન થવાની ખેડૂત વર્ગમાં ચિંતા પ્રસરી છે. ચૈત્રી માસમાં ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મહત્તમ તાપમાન 41 ડિગ્રીને સ્પર્શી જતા ઓરેન્જ એલર્ટ વચ્ચે બુધવાર સુધી હીટ વેવની સંભાવના જારી કરાઈ છે. બીજી તરફ આકરી ગરમીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ મંગળવારે બપોરે ભરૂચ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. તેજ પવનો ફૂંકાવા સાથે એકાએક ધોધમાર માવઠું વરસી પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શહેર અને જિલ્લાના માર્ગો ભીંજાવા સાથે ગરમીમાં શેકાતા લોકોના હૈયે પણ ટાઢક થઈ હતી.